કરજણ પોલીસે હાઇવે ઉપર ડીઝલ ચોરી કરતી ગેંગને ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર સુરવાડાની સીમ પાસે ઊભેલા ટેન્કરોમાંથી ડીઝલ ચોરી થવાની ફરિયાદ બાદ કરજણ પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસે ચાર આરોપીઓ અદેશી સોલંકી, શૈલેષ પરમાર, વિજય સોલંકી અને કિરણ સોલંકીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ચાર આરોપીઓ હજુ ફરાર છે. આ ગેંગ હાઈવે પર બંધ પડેલ ટેન્કરો અને ટ્રકોમાંથી રાત્રિના સમયે ડીઝલ ચોરી કરતી હોવાનું સામે આવ્યું છે. પોલીસ કાર ખાલી કરવા અને ડીઝલ કાઢવા માટેની પાઇપો કબજે કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ગેંગ વડોદરા જિલ્લામાં થયેલ અનેક ડીઝલ ચોરીના ગુનામાં પણ સંડોવાયેલ છે. કરજણ પોલીસની આ કાર્યવાહી બાદ હાઈવે ઉપર સતત બનતી ડીઝલ ચોરીની ઘટનાઓ પર અંકુશ લાવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.